હેલો, તો આજે આપણે દિનેશભાઈ સાથે બધા આવ્યા ફરવા. દિનેશભાઈ, કઈ કહેવાનું કે?
આ એક ફરવા આવ્યા છે.
પાસવર્ડ નહીં સંભળાતો નહીં અંદર મોબાઈલ.
એવું કે?
હા.
અમે જી ફરવા આવ્યા છે ઉદાળા ગામ. ઉદાળા ગામ ફરવા આવ્યા છે. હવે તો બધા અગાડી જયા કરતા છે બધા દોસ્તારો ભાઈ વણ. હવે કાંઈ છે, પેલા તો માલના ચક્કરમાં પડલો છે. હવે ટાઈપિંગ જ કરીએ યાર, પેલી કાંઈ કે કાંઈ નહીં.
તો આમાં જોઈને બોલની, પણ તો કઈ પોરી બાજુ કરે.
નહીં, આમ જો, જોવા પડે ને, મારી નજર તે બાજુ બી રહી, આ બાજુ બી રહી.
હા, હા, તેમાં જો નહીં પણ.
હા.
તો પાર્ટી કરીએ તો તમને દેખાડું ને.
thank you ભાઈ, કહેવા પડી.
નજર નહીં મારી મૂકતા.
હા.
ને બની રહો આપણા
બ્લોગના અંદર અંદર.
અમે ફરવા હાલતા અમને બાહુબલી દેખાઈ ગયો. બાહુબલી, અમરેન્દ્ર બાહુબલી. बहुत ताकत है इसमें. આવાજ જો ની, આવાજ જો. બે શબ્દ કઈ મૂક કઈ.
બે શબ્દ, એન્જોય.
અમે હવે આપણી લોકેશન પર આવી ગયા. દિનેશ, કાંઈ નહીં તો અને કાંઈ પૂછવાનું નહીં હવે. જગ્યા જો ખાલી ચાલ્યા દમલો જો. <laughs> इसको कांटा लग जाता है. અમારો દમુભાઈ એકલો એકલો ચટણી વાટ્યા કરે. જો ને, આ લાગેલો છે બરાબર ચટણી પીસવા હારું તો. આંગળું કપાઈ ગયું એમ કે.
લોહી લોહી નીકળી આવ્યું.
કાં હે, દેખા નહીં. બહુ ઉલ્લુ બનાતા હે તું તો. તો હવે આપણે મિહિરભાઈ આવ્યો, તેનું ઇન્ટરવ્યુ લઈએ. મિહિર, જમાઈ ગયેલી છે કે કેમેક બંને ભાઈની? છૂટા છૂટા જેવા આવ્યા. ઓય, જમાઈ ગયેલી છે લાગે, મન લાગે ત્યાં સુધી.
તો હવે બેસવાના છે ખાવા. તો વધારે કાંઈ બોલવું નહીં.
Following the light that sets me
તો હવે ખાઈ લીધું છે, મેં બી આ ધોઈ આવું, ફેર આઈ પીન ને પેલા બધા વાહણા ધોહે, કેમ કે આપણે આપણું કામ પૂરું કરવાનું. ન હવે તો નાઈએ એવું વિચાર છે, કૂદી પડે દરિયામાં જ. વાહણ ધોઈ લેખા તો બેહોન છે જરાક વાર હીરા. કાંઈ તેને શું કરું? ભાઈ, ભાઈ, મિહિરભાઈ, તમને દરિયો કેવોક લાગ્યો?
દરિયા તો દરિયા જ.
એમ ચાલ ને એમ.
દરિયા તો દરિયા જ છે.
પછી?
પછી કાંઈ નહીં.
તો કટલા પકડ્યા ને?
કટલા પકડવાનો હવે 10 રૂપિયાની ઈચ્છા જે થશે, પણ હવે કટલા મળે તો.
કાંઈ મળ્યું? આ કાંઈ મિહિર જો તો?
કાંઈ ખબર.
તો મિહિરભાઈ અમને કહે કે કટલા હોદે, પણ ચાલતા ચાલતા જાય, તો પછી એને કાંઈ જેવું કે હવે. છપક, છપક, છપક. તો અમારી ઘેર બાજુના દરિયા અંદર જે લાગેલા છે, મેં બી દોડતો દોડતો જામ ફટાફટ, કેમ કે પછી મૂકીને નાહી જાય એકલા જ. જોયા કરજો વીડિયો. એ, ચપ્પલ નીકળી ગઈ. જગ ચપ્પલ નીકળી ગયેલી હતી દોડતા દોડતા. દિન્યા! એ દિન્યા! દરિયાનું પાણી જક અંદર ગેલાઈ ગયું, એટલે અમે બી દરિયામાં ફરવા નીકળી પડ્યા કે ફરવા તો પડે ને કાયદેસર. તો હવે આપણે લઈએ દિન્યાનું ઇન્ટરવ્યૂ. દિનેશભાઈ, કેવીક મજા આવતી છે આપણાને અહીંયા?
બહુ મજા આવે.
તો પછી બોલ ની કાંઈ, ફરવા આવવાનું નહીં અહીંયા? એમ જ નહીં, એમાં.
મજા તો આવે બરાબર. પેલા ભાઈ લોકો કટલા પકડે છે, તા ચાલે છે હવે જોવા હારું. કેટલાક પકડ્યા તે.
આ કાન પગલા? હા, પેલું બગલા.
બગલા.
બગલા બુમલા ખાય.
બગલા બુમલા નહીં ખાય.
તો કોણ ખાય?
નાથિયો ખાય ઉમલા.
કોણ?
નાથિયો.
કોણ નાથિયો?
એને ભૂરો બગલો કહેવાય.
ઓ, અચ્છા, કસો, કસો સાંગો?
એ સાંગા તો એ તો સાંગા તો.
ઓય, કટલા મળ્યા, ચાલ, જલ્દી ચાલ.
ચાલ, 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 ચાલ.
तो अभी अभी जोड़ मारा हमने કટલાનો.
કોટલા એટલે બહુ મોટા કોટલા. આટલા ખાલી આટલા.
નાંગડા વાળો.
દમણ વાળા એટલે એવું જ એમ. ગમે ત્યાં ખાડા જ ખોદ્યા કરે.
ખાડા જ ખોદ્યા કરે. દમણમાં દરિયામાં ખોદતા જ રહે.
જાન દીને દમણ નીકળી જાય ની. અમારે ઉદવાડા ગામમાં આવી લાગે. હું કોને મારે એટલે કોને માર ખાવાનું છે કઈ? જો ને જાય તે ખાલી આ કાડોડામાં. લાલ્યા, કૂદ દેખાય ને એકવાર. હા, નાટ્ય બી ગયો એમ કે. હવે આવતું છે ધમલું, પાહુ મિસ કોલ માર્યા કરે. એને લાગેલ કે મુશ્કેલ આ. એને શું ખબર મામા રિચાર્જ નહીં મળે તી. કટલા ને બધું ધૂમ પકડ્યું. હમણાં અહીંયા નહીં? હું કે, કેમેક મજા આવે?
બહુ મજા આવી. કોટલા આવડા આવડા કોટલા પકડેલા છે.
આટલા મોટા? હા. મેં તો આટલો જ જોયો. આટલા ની આખો ગોળ ફેરી લાખ ની.
ઈ?
કાઈ?
ઓય હીલું.
કાઈ છે? એ હો, આઈ લાલ. કાઈ ગયું?
પકડ, પકડ, હુંડિયું.
અમે ચાલતા ચાલતા એટલા ગાયબ લાગ્યા છે ને, 2 કિલોમીટર જેવું ચાલી કાઢ્યું હે. થાકી ગયા છે, પાછું તાહુદ જવાનું વાટ લાગી જશે જતા જતા. તો અમે માછલી પકડી લીધી ને પેલા થાળીમાં લઈને આવતો છે, તમને દેખાડું, પછી ખાઈએ, બનાવીને પહોંચી જાય ઘેરે. ને તે કા અમારી સ્કૂલમાં આવતો છે, મારા હાથે પોયરો. તમે એને નહીં જોઈ લો તો બધા બોલી કઈ? બરાબર. તો હવે પ્રાથિવ કાંઈ ગીત સંભળે તમને નહીં દેખાડવાનું કેમ કે કોપીરાઇટ આવી જાય એમ ગીત મૂકે તો, એટલે હું મજા નહીં આવે, એટલે મેં ડિલીટ મારે વીડિયો કરવા પડે. એટલે હવે બ્લોગ ને બનાવી તે જ મુકાય. ને તાપ તો એટલો બધો છે કે કાર્ય થઈ જાનો, તો ઘેર જઈને જ નાઈને ફેર લવલી લગાવવાનું છે બહુ ઘણી. પછી હું જ જાનું. કાલે સવાર પાછું સ્કૂલમાં જવા પડે. કાલે તો સોમવાર છે, બહુ કંટાળો આવતો છે, જામ કે નહીં જામ. હવે અમે પહોંચી જાના પાર્ટી કરવા બેહેલા હતા, કેમ કે પેલા માછલી ધોઈને આવે પછી બનીને ખાઈએ.
હા, તાપ બી બહુ લાગે ને કરે કાંઈ. તમાર ભાગી વીડિયો બનાવવા ભાગી કાંઈ કાંઈ મારે પાપડ વેરવા પડે. હા, તમારે વીડિયો લાવવા પડે મારે ગમે તેવી રીતના. તો હવે તમને દેખાડું માછલી. દિન્યા, દેખાડ. કેટલી પકડેલ દેખાડું, ધૂમ ઘણી છે.
પકડી છો મેં.
હા, દિન્યો તો આજે તો એકલો જ.
Stranded in the open, dried out tears of sorrow.
હવે ચાલ્યા છે ઘરે ને મયલા બીજા વ્લોગમાં નવા. આ ભાઈ આઈડો છે.